કડીના કરણનગર રોડ ઉપર રહેતા યુવક છત્રાલ જીઆઈડીસીમાં નોકરી કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે બુડાસણ રોડ ઉપર વળાંકમાં અજાણ્યા આઈસર ચાલકે ટક્કર મારતા સ્થળ ઉપર કરુણ મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાને લઈ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી. કડીના કરણનગર રોડ ઉપર આવેલ ઉત્સવ ગ્રીન સોસાયટીમાં રહેતા દિનેશભાઈ પ્રજાપતિ છત્રાલ જીઆઈડીસીમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. શૈલેષભાઈ ગુરુવારે પોતાની માલિકીનું બાઇક લઈને છત્રાલ જીઆઈડીસીમાં જવા નીકળ્યા હતા. શૈલેષભાઈ બુડાસણથી આગળ કેદાર ઓઇલ મિલ પાસે પહોંચતા પાછળથી આવી રહેલ આઈસર ચાલકે તેઓને ટક્કર મારતા રોડ ઉપર પટકાયા હતા અને તેમનું બાઇક મિલના વરંડાને ટકરાઈને નીચે પડતા બાઇકનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો હતો. અહેવાલ રાજુ ઠાકુર, કડી.